આગામી ત્રણ ઓક્ટોબરથી અગિયાર ઓક્ટોબર સુધી અમદાવાદમાં સોસાયટીઓ, ફ્લેટો, પાર્ટી પ્લોટ અને ક્લબ દરેક જગ્યાએ નવરાત્રિના ગરબાનું આયોજન થશે. ત્યારે આ સમયગાળા દરમિયાન કોઈ ઘટના કે દુર્ઘટના ન બને તે હેતુસર સુરક્ષાના ભાગરૂપે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ચોક્કસ ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે. ગરબા આયોજકોએ શહેર પોલીસની પરમિશન લેવાની રહેશે. બાર વાગ્યા બાદ લાઉડ સ્પીકર કે માઇકના ઉપયોગ પર પ્રતિબંધ. કોઈપણ ઘટના કે દુર્ઘટના માટે આયોજકની જવાબદારી રહેશે. ગરબા સ્થળના ક્ષમતા કરતાં વધુ પાસ વેચી શકાશે નહીં. એન્ટ્રી અને એક્ઝિટ ગેટ અલગ અલગ રાખવાના રહેશે. દરેક ગેટ પર બ્રેથ એનાલાઇઝર અને સીસીટીવી કેમેરા લગાવવા. મહિલા અને પુરુષના એન્ટ્રી ગેટ અલગ રાખી પ્રવેશ આપવાનો રહેશે. સ્થળની બસો મીટર કોઈપણ ટ્રાફિક જામ ન થાય તેનું ધ્યાન રાખવું. ખેલૈયાઓએ અશ્લીલતા ઉજાગર થાય તેવા કપડાં ન પહેરવા. આમ સુરક્ષાના ભાગરૂપે પોલીસે જાહેર કરેલ ગાઈડલાઈનનું દરેક ગરબા આયોજકોએ ફરજિયાત પાલન કરવાનું રહેશે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.